હા જો આ બધા તો ખાવાય મીણા. પ્રસાદી આવી ગઈ છે અહીંયા રામાપીરની. ચોકલેટો ખાય છે અમારા બેન ને તો. કપાસ સોપાય છે, બાજરી વવાય છે, હમાર હાલે છે, બધે સોંપી છે ને આપણે વારો છે. બોલો ગણપત દાદાની જય.
બાજરી વાવી છે ભાઈ. આજે બે ત્રણ દિવસ ના અંદર વરફ નીકળી નીકળી અમારે.
જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં દીશો ભાઈ? ને આપણે પણ મજામાં જ છીએ. તો ભાઈ આજે છે પાછી અષાઢી બીજ અને ભગવાન જગન્નાથની રથયાત્રા. તમને બધાને અષાઢી બીજની હાર્દિક શુભકામના. આજમાં ઘણું છે ભાઈ, આપણે બાજરી વાવવાની છે, પછી કપાસ સોંપવાનો છે, એવું બધું કામકાજ છે. પણ હવાર હવારમાં છે ને ભાઈ થોડુંક ભીનું પડે છે, એટલે બપોર પછી બળજિયા લઈને આવવાના છે મારા કાકા. તો બપોર પછી જોઈએ છીએ, બાકી તો અત્યારમાં જઈ બહાર કારખાને બે બેનું મૂકી આવી. અને અમારા પપ્પુ બેન ને જો અહીંયા બેઠા છે.
ટાટા કીધું, ટાટા કે તો આમ કાકા તારું ફિલ્મ ઉતાર તારું ટાટા કીધું, આમ બે તો ટાટા
અમારે ભાનુભાઈ આવી ગયેલા છે, કારણ કે આજમાં છે ભાઈ રવિવાર, એટલે કઈ સ્કૂલે જવાનું નથી.
ટાટા કે કાકા
હવ બટા ટાટા.
ટાટા ટાટા કે કાકા
હું ક્યાં ક્યાં જાવતી ટાટા કે તું?
ફૂઈન મૂકવા કે નહીં?
હા આવું તારે આવું.
ટાટા કીધું, ટાટા મામ લેતા આવજો કે બિસ્કીટ ડબ્બી મગાઈ લે કાકા, બિસ્કીટ ડબ્બી મામ લેતા આવજો એમ કે કાકા મામ કેતો.
હા પાછું આજમાં થોડીક છે ને ભાઈ આપણે પાછી ટીવીને તાવ આવી ગયેલો છે, તો એ પાછી રિપેર કરાવવામાં ક્યાંક જવું જોઈએ, કારણ કે છે ને અવાજ વોલ્યુમ અવાજ થઈ ગયો છે બંધ, અવાજ આવતો નથી, તો રિપેરિંગ કરાવવા ક્યાંક જવું જોઈએ. હવે વિચારી છીએ ક્યાં જાય એમ. આપણે ઘણા ઘણા જગ્યાએ ભાઈ ભાઈબંધ છે, કોટડા છે, દાગદારે છે, તો જ્યાં જાય ને આવે. અત્યારમાં પેલા છે ને ભાઈ બે બેન મૂકતા આવીએ આપણે, અને પછી જઈએ ત્યાં જવું છે એ વિચારીએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ નીકળી ગયા છીએ આપણે ભાઈ કોટડા જવા. વરસાદનું વાતાવરણ, તો અત્યારમાં છે ને મૂકી આવી કોટડા બે બેનુંને.
આપણે તું પકડ લે.
હરેશ ને દે, હરેશ ને દે.
મારા હાથમાં તો લગ્ન નહીં થાય, નહીં થાય, ને થાતો.
નહીં થાય જો. હા ભાઈ એના હાથમાં જાદુ છે હો ભાઈ.
એના હાથમાં જ જાદુ છે.
હા આના હાથમાં છે હો ભાઈ, અચ્છીના હાથમાં થઈ ગયો લેપ.
હા,
આ બેન હાથમાં, હા હરેશના હાથમાં જાદુ ન થતું.
ડાયરેક્ટ થઈ ગયો.
જો હવે જાદુ વાદુ કઈ નહીં, હવે ડાયરેક્ટ થઈ ગયો. એવું નથી ભાઈ, ઇલેક્ટ્રિક લેપ છે, બેટરી વાળો. અંદર બેટરી આવે, લેટ વી જાય તો ચાર્જિંગ એમાં હોય ત્યાં સુધી થાય, એવું છે.
હા, એમ એમ
દસ વાગી ગયા છે ને આવડા બધા જાય છે. ક્યાં જાવ છું? સગાઈમાં, વ્યવહારમાં?
વ્યવહારમાં. હા, મારા માસીના છોકરા.
કોના વ્યવહારમાં? વ્યવહારમાં જવાની તારી કરે છે.
હાથી હાંકવાનું કામકાજ ચાલુ છે ભાઈ. અમારા મોટભાઈ હાંકે છે. વાહ, એનો છોકરો બેઠો છે, જુઓ તમે, એ પણ હકારે હાથી, જુઓ તમે.
હા દીકા દીકો, વાહ વાહ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, સાડા ત્રણનો સમય થઈ ગયો છે ને ખાઈને ભાઈ બપોરે થઈ ગયા છે કમ્પ્લીટ. હાથી હાલતું હતું અને ભાઈ અત્યારે હાલે છે આપણે ઓલામાં સાહણું પડે છે કે ખોળાઈ જાય અને પછી વાવવાની છે બાજરી ને કપા. અમે હાલે છે ભાઈ, ત્રણ હાલે છે હાથી, ત્યાં હાલે છે ને એક આપણા ઓલામાં અહીંયા હાલે છે. કમ્પ્લીટ ભાઈ છે ને ભાઈ ચાર હાથી હાલે છે એક હારે હાથમાં, એટલે બધુંય વવાઈ જાય. મારા કાકાનું વાવવાનું છે, પછી આપણું વાવવાનું છે. પેલા છે ને ભાઈ આમાં આપણે ને બાજરી ને કપા વાવવાનું છે, બાજરી વાવવાની છે ને કપા સોંપવાનું છે, બધું કામ થઈ જાય. અને આપણે આમાં વાવવાનું છે. હાથી હાલી જાય એટલે વાવવાની શરૂઆત કરી અને કપા સોંપવાનું.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ વાવવાની તૈયારી થઈ ગઈ છે ભાઈ, બાજરી વાવવાની છે. જો તમે તૈયારી થાય છે બધી. બળજાને સાઈનલો કરે છે કંકુનો.
ના નહીં, અહીંયા ને અહીંયા ઉતરી જાય હાલે.
અહીંયા હાથીઓ થઈ ગયો છે ભાઈ, જુઓ તમે. વણી જોડી દીધી છે આપણે, જો તમે હાથીઓ થઈ ગયો છે.
આ બાબા વાળાને તરીક લાલ કરો બસ. હા બોલો, હવે વાવવાની શરૂઆત કરે છે ભાઈ બાજરી. બોલો ગણપત દાદાની જય.
બાજરી વાવી છે ભાઈ. આજે બે ત્રણ દિવસ ના અંદર વરફ નીકળી છે, નકર અમારા દુનિયાનો વરસાદ પડ્યો છે ભાઈ.
અને ભાઈ હવે એ વાવે છે ને આપણે કપાસિયા સોંપવા માંડીએ. તો આ શરૂઆત કરી દીધી છે. હાલો, કપાસનું બિયારણ
આમ અડધા
સોંપવાનું કામકાજ ચાલુ છે મિત્રો. કપાસ એટલો સોંપાઈ ગયો છે ને આ સોંપતા જાય છે બધા. આપણે અડધે છે એટલે સોંપવાનું છે. આમ કપાસ સોંપાય છે અને બાજરી વવાય છે, બે કામ એક હારે થાય છે એટલે ફટાફટ થઈ જાય. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ આપણો વારો આવી ગયો છે ભાઈ. કપાસ સોંપાય છે, બાજરી વવાય છે, હમાર હાલે છે, બધે સોંપી છે ને આપણે વારો છે સોંપવાનો ભાઈ, કપાસ સોંપવાનો. જો બીબડા છે હાથમાં, અશ્વિનભાઈના હાથમાં પણ બીબડા છે કપાના. બિયારણ સોંપી છે અને કપાસ સોંપી દઈએ. હવે થોડોક બાકી છે, અડધો સોંપી દીધો છે ને અડધો બાકી છે. શું કે અશ્વિનભાઈ?
સોંપી નાખી એટલે હારું, હું હવે રવા દઉં.
હા એમ તો હાલો સોંપી લઈ છે કપા ફટાફટ. હેલો, વરસાદ આવવાની તૈયારીમાં છે ભાઈ. સોંપાઈ દઈને આવી જાય તો તો ભાઈ કામ થઈ જાય ને આપણે, હા કા ઉગી જાય પાછો. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ કપાસ સોંપીને બાજરી વવાઈ ગઈ છે અને ભાઈ સાત વાગી ગયા છે, કમ્પ્લીટ મોડું થઈ ગયું છે. સાત વાગ્યા પછી આપણે એક જ કામ છે, બેનાને લેવા જવાનો છે, ફટફટ લઈ આવીએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરે પૂગી ગયા છે ને સાડા સાતનો સમય થઈ ગયો છે. નાવાની તૈયારી કરવી પડશે, કારણ કે ભાઈ જો તમે આપણા લુગડા આપણે, કારણ કે થાકી ગયા ભાઈ, કપાસ સોંપ્યો ને એટલો હવે હલાતું નહીં, એવા પગ દુખે છે. અને મારા બા રાંધવાની તૈયારી ચાલુ છે ભાઈ. અને ભાઈ મોટી બીજ કહેવાય, અષાઢ બીજ છે રામાપીરની. પ્રસાદી આવી ગઈ છે અહીંયા રામાપીરની. ચોકલેટો ખાય છે અમારા બેન ને તો. તક્કુ બે
આમ જો કાકા બોલાવે, કાકા બોલાવે.
ઠીક છે,
આ બધાને શાકવા દે હો પાછા.
લાવો આપણને તો જો.
પાપાને તાર પાપાને દીધી, મામાને દીધે, મામાને મામાને દીજો. હાલો
હા મારીને બેટા
હા કીધું.
મારી કે
હા પાછી લેવાય.
બસ એટલી વાર જ હતી, આપીને પાછી લઈ લીધી. બોલો તો હવે ભાઈ છે ને નાઈ નાખી. અમારી બેન બનાવે છે રોટલી, કારણ કે ભાઈ ખીર બને છે આજમાં પાછી બીજની રોટલી બનાવવાની તૈયારી ચાલુ છે, કારણ કે કપાસ સોંપતા હા બધા, એટલે ભાઈ નિવીર હતા નહીં, મારા બા રાંધતા ને અમે ભાઈ આપણે ગયા હતા બેનને લેવા. તો ભાઈ છે ને નાવાની કમ્પ્લીટ તૈયારી કરીને મોડું થઈ જાય પાછું, જે આપણે છે ને ભાઈ દૂધ લેવા જવાનું છે, તો ભાઈ આઠ વાગે પાછી દેરી વી જાય. નાઈને પછી ભાગી પાછા દૂધ લેવા. નાઈને થઈ ગયા છે કમ્પ્લીટ અને હવે જવાનું છે દૂધ લેવા. પોણા આઠ થઈ ગયા છે આપણે, તો ફટાફટ જાય દૂધ લઈ આવી. દૂધ લઈને આવીને પછી ખાઈ લઈને કરી છે ને ટાબરિયા હમણાં આગળ સુઈ જાય કાં છોટિયા. હમ હમ વરસાદની સંભાવના આવી જાય તો સારી વાત છે, કારણ કે કપાસ સોંપેલો છે, બાજરી વાવેલી છે આપણે, તો હે ને ઉગી જાય, કેવર આવે નહીં તોય પણ ઉગી જાય, કારણ કે ભીનું છે, વાવણી થઈ ગયેલી છે આપણે, કારણ કે વરસાદ ભાઈ હારામાં હારો છે. તો દૂધ લઈ આવી, મોડું ન થાય એ પહેલા. જય રામાપીર. જવાનું થઈ ગયું છે ભાઈ ખીરનું. હવે છે ને ભાઈ ખાઈ લઈ, દૂધ લઈને આવી ગયા છે, જવાનું થઈ ગયું છે રામાપીરનું. હવે ભાઈ છે ને ખીર ને એવું ખાઈ નાખીએ આપણે. હા જો આ બધા તો ખાવાય મીણા. તો મિત્રો ભાઈ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને ભાઈ મારા બાની બેઠા છે અને મારા બેન છે ને ભરત ભરે છે. નવીરાનું કામ હોય કારખાનેથી વહી આવે એટલે આ ટીવીનો અવાજ આવવા મીણો પાછો. અહીંયા ભરત ભરવાનું કામ ચાલુ છે. કેવું કહેવાય આ ગાંઠ દોરી કહેવાય શું કહેવાય?
ગાંઠ દોરી.
હા જો એમ તો મને થોડીક ખબર હતી.
પક્ષી ભરત કહેવાય, ગાંઠ દોરી કહેવાય.
કેવું કહેવાય બા?
પક્ષી ભરત, ગાંઠ દોરી.
હા બીજું? અને એ ખાધું આવે કે એનું આવે?
વાદળી આવે, પાંદડા બધા હાદા જ છે.
હા પાંદડા ને એવું આ બધું
આપણે દેખાડી દઈએ એટલું ભરાણું છે, જી બાકી છે થોડું.
હજી છે ને ભાઈ શરૂઆત જ કરી છે. થોડા થોડા પાંદડા ને એવું અહીંયા તો એક આ થઈ ગયું છે, આ બાજુ થઈ ગયું છે થોડુંક, આ થઈ ગયું છે,
એક આ પૂરું થઈ ગયું છે એટલું.
જો આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. કેવું લાગે તમને કમેન્ટ કરીને આપણને જણાવી દેજો ભાઈ. અમારે છે ને ભાઈ કોકને આવડતું હોય કોકને ન આવડતું હોય એવું હોય પાછું. આ ગાંઠ દોરી કહેવાય, કોકને આવડે ન આવડે એવું કામકાજ હોય ભાઈ. કારણ કે હવે ચોમાસું આવી ગયું ને એટલે ધીમે ધીમે ભરત ભરવાનું કામકાજ ચાલુ રહે. તો તમને કેવું લાગ્યું છે ભરત ભરવાનું કામ કમેન્ટમાં આપણને જણાવી દેજો, એટલે અમારી બેનને અમે કહી દેવું. તો બસ આજ માટે છે ને ભાઈ આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરી, કાલમાં જાઉં ટીવી રિપેર કરાવવા. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છે. બ્લોગ ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળી પાસે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.